જામનગરમાં પોલીસ દમન મામલે જિલ્લા પોલીસ વડા Subhash Trivedi સામે થયેલી અરજી સંદર્ભે હાઈકોર્ટે સખત વલણ અપનાવ્યું છે. કોર્ટે ત્રિવેદીને સસ્પેન્ડ કેમ ન કરવા અને આ મામલે સીબીઆઈને તપાસ કેમ ન સોંપવી અને કયા નિયમો હેઠળ Trivedi સામે કાર્યવાહી કરી શકાય તે અંગેના નિયમોની સ્પષ્ટતા માંગી છે.
આખો દિવસ એમના ભાઈ પોલીસ સ્ટેશનમાં બેસી રહ્યા, પણ ફરિયાદ રજીસ્ટર થઈ નહીં. ત્યારબાદ પછી એમનું માઇન્ડ એકદમ ચેન્જ થઈ ગયું અને વિડ્રોની એફિડેવિટ લઈને વિશાલભાઈ આવ્યા, એટલે સાહેબને લાગ્યું કે આ અંડર પ્રેશરમાં છે, પોલીસવાળાના અંડર પ્રેશરમાં આ વસ્તુ થઈ રહી છે, એટલે સાહેબે એ રીતનું સીબીઆઈ અને યુનિયન ઓફ ઇન્ડિયાને પાર્ટી જોઈન કરવાનું અને કોર્ટને આસિસ્ટ કરવાનું કે એ જે Inquiry ચાલી રહી છે મેજિસ્ટ્રેટ સમક્ષ એમાં ચેડા કરવાની પૂરેપૂરી શક્યતા છે રિસ્પોન્ડન્ટ નંબર 2 વતી, એ માટે થઈને સાહેબે આ રીતનો ઓર્ડર પાસ કર્યો છે.
આ મામલે ફરિયાદી પર રીટ પાછી ખેંચવા માટે દબાણ થયું હોવાને પગલે કોર્ટે આકરું વલણ અપનાવ્યું છે. સાથે જ બુધવારે સીબીઆઈ અને કેન્દ્ર સરકાર પોતાનો જવાબ રજૂ કરશે.
એ અંગે કોણે હાઈકોર્ટ પ્રોસિડિંગમાં ઇન્ટરફિયર કરવા માટે પ્રયત્ન કર્યો અને એને કારણે કોર્ટના પ્રોસિડિંગનો જે અનાદર થયો એ અંગેનો આ એક ઇન્વેસ્ટિગેશન કરવાની બાબત છે. સ્ટેટના હાઈ રેન્ક ઓફિસર છે, એવા સંજોગોમાં સ્ટેટના અધિકારીઓ દ્વારા તપાસને બદલે એક સ્વતંત્ર તપાસ સંસ્થા તરફથી ઇન્વેસ્ટિગેશન થાય એવી કોર્ટે અપેક્ષા રાખેલી છે.
જામનગરના નવાગામ ઘેડમાં રહેતા વિશાલ શરદ સિંઘાડા ઉર્ફે સદામ તરફથી હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને જામનગરના DSP Subhash Trivedi અને અન્ય બે પોલીસ અધિકારીઓ પર કસ્ટડીમાં માર મારવાનો આક્ષેપ કર્યો હતો. પહેલા વિશાલ સિંઘાડાએ જામનગરની સ્થાનિક અદાલતમાં અરજી કરી હતી, જે બાદ હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ કેસમાં હાઈકોર્ટે ફરિયાદીને જામનગરના પોલીસ મથકમાં ફરિયાદ નોંધવાનું અને પછી કોર્ટમાં હાજર રહેવાનો નિર્દેશ કર્યો હતો. પરંતુ ફરિયાદ નોંધાયા વગર ફરિયાદીએ રીટ પાછી ખેંચવાનું સોગંદનામું કરતા કોર્ટે ફરિયાદીનો ઉધડો લીધો હતો અને આ મામલે અરજદાર પાસે ખુલાસો માંગ્યો હતો. સાથે જ કેન્દ્ર સરકાર અને સીબીઆઈને પક્ષકાર બનાવ્યા હતા. કેમેરામેન ભરત ચાવડા સાથે તેજસ મહેતા, VTV, Ahmedabad.